નમસ્કાર મિત્રો મિત્રો તમે હાલમાં અત્યારે કંઈક ને કંઈક આવા ફોટા જોયા જ છે વોટ્સઅપ સ્ટેટસમાં, ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં, ફેસબુકમાં. અત્યારે આ ટ્રેન્ડિંગમાં ફોટો છે. તમે પણ મિત્રો આવો ફોટો બનાવી શકો છો. માત્ર દસથી પંદર સેકન્ડમાં તમે આવો ફોટો બનાવી શકો છો. તો ચાલો જોઈએ મોબાઈલ સ્ક્રીન ઉપર. મિત્રો, એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમારા મોબાઈલમાં ગૂગલ ક્રોમ ખોલવાનું છે અને એમાં ગૂગલમાં સર્ચ કરવાનું જેમિની. તો આ રીતે તમારે ગૂગલમાં સર્ચ કરવાનું છે. તો સર્ચમાં તમને આ પહેલી વેબસાઇટ દેખાશે, ગૂગલ જેમિની. તો આ વેબસાઇટને ખોલવાની છે. તો તમે જોઈ શકો છો આ પ્રકારની વેબસાઇટ છે. તો આમાં તમને પ્લસનો આઇકન જોવા મળશે, તો એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આમાં તમને ફોટો અપલોડ કરવાના ઓપ્શન જોવા મળશે. તો જેમાંથી આપણે બીજો ઓપ્શન અપલોડ ફાઇલ, એના પર ક્લિક કરશું. ત્યાર પછી આમાંથી ફાઇલનો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. તો ત્યાર પછી તમારું ફાઇલ મેનેજર ખુલી જશે. તો આમાંથી તમારે જે પણ ફોટો બનાવવાનો હોય એ ફોટો સિલેક્ટ કરવાનો છે. તો ફોટો સિલેક્ટ થઈ જાય પછી આ પ્રકારનું ઇન્ટરફેસ થશે. અહીં તમે તમે ફોટો સિલેક્ટ કર્યો એ દેખાશે. હવે આ જગ્યાએ તમારે અંગ્રેજીમાં એક મેસેજ લખવાનો છે, જેમ મેં લખ્યું છે એ રીતે તમારે લખવાનું છે. પણ મિત્રો, તમને અંગ્રેજી તો ફાવતો નહીં હોય તો ચિંતા ન કરો, મને પણ નથી આવડતું, મેં પણ Copy Paste કર્યું છે. આ મેસેજ મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધો છે. તો ડિસ્ક્રિપ્શન ખોલીને તમારે આ મેસેજનો ભાગ કોપી કરી લેવાનો છે અને આ રીતે પેસ્ટ કરી દેવાનો છે અને ત્યાર પછી સેન્ડ બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી મિત્રો થોડી વાર લાગશે. આ રીતે થોડી વાર પ્રોસેસિંગ થશે અને દસથી પંદર સેકન્ડમાં તમારો ફોટો તૈયાર થઈ જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણો ફોટો બની ગયો છે. ફૂલ સાઇઝમાં ફોટો જોવા માટે ફોટા ઉપર ટચ કરવાનું છે અને આ ફોટાને ડાઉનલોડ કરવા માટે ઉપર ડાઉનલોડનો ઓપ્શન છે, તો એના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી આ ફોટો તમારા ફોનમાં સેવ થઈ જશે. તો મિત્રો, આ રીતે તમે આ ટ્રેન્ડિંગ ફોટો બનાવી શકો છો. આ વિડીયો તમારા મિત્રોને મોકલજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો, જેથી એ લોકો પણ આવા ફોટો બનાવીને સ્ટેટસમાં મૂકી શકે. તો વિડીયોને લાઇક કરતા જજો.